સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે અને Payal Goti કેસને લઈ ગૃહ વિભાગનો આ સૌથી મોટો જવાબ સામે આવ્યો છે. થોડા દિવસ પહેલા અમરેલીના પૂર્વ સાંસદ Virji Thummar દ્વારા ગૃહ વિભાગને એક પત્ર લખવામાં આવ્યો હતો અને આ પત્રના જવાબમાં ગૃહ વિભાગે જવાબ પણ આપ્યો છે અને જવાબમાં લખ્યું છે કે દુર્વ્યવહાર બદલ ત્રણ પોલીસ અધિકારીઓને ફરમાન પણ આપવામાં આવ્યું છે. ત્રણ પોલીસ અધિકારીઓ સામે પણ મોટી કાર્યવાહી થઈ શકે તેવા સંકેતો અત્યારે મળી રહ્યા છે. જે ત્રણ પોલીસ અધિકારીઓની બદલી કરવામાં આવી હતી, આ બદલીથી સંતુષ્ટ નહીં થઈ amreli કોંગ્રેસના પૂર્વ સાંસદ Virji ઠુમરે ગૃહ વિભાગને પત્ર લખ્યો હતો. કોંગ્રેસના અનેક દિગ્ગજ નેતાઓએ, વડાપ્રધાન હોય, મુખ્યમંત્રી હોય સહિતના અનેક નેતાઓને અમરેલીના એસપી સંજય ખરાત સહિતના પોલીસ અધિકારીઓ સામે કાર્યવાહીની માંગ પણ કરી હતી. સાથે જ જ્યારે આ પત્રના જવાબમાં ગૃહ વિભાગે એક સૌથી મોટો જવાબ આપ્યો છે અને જવાબની અંદર ગૃહ વિભાગે પોલીસની ભૂલ હોવાનો પણ લેખિતમાં સ્વીકાર કર્યો છે. આ સૌથી મોટા સમાચાર amreli Payal Goti લેટરકાંડને લઈને અત્યારે સામે આવી રહ્યા છે. આ ગૃહ વિભાગની સૌથી મોટી કામગીરી કહી શકાય, કેમ કે છેલ્લા કેટલાક દિવસોથી આ Payal Goti letter kand એ ચર્ચામાં હતો અને તેને લઈ એસએમસીના વડા નીલપ્રીત રાયને પણ આની તપાસ સોંપવામાં આવી હતી. તપાસના ભાગરૂપે તેમને રાજ્યના ડીજીપી વિકાસ સહાયને આ સમગ્ર ઘટનાની માહિતી પણ આપી હતી. ત્યારબાદ હવે ગૃહ વિભાગ પણ એક્શનમાં આવ્યું છે અને ગૃહ વિભાગે આ લેટરનો લેખિતમાં જવાબ આપતા સ્વીકાર પણ કર્યો છે કે amreli પોલીસની આ નિષ્ક્રિય કામગીરી અને નિષ્ક્રિય કામગીરીને લઈ હવે અધિકારીઓ ઉપર કાયદેસરની કાર્યવાહીના અહીંયાથી સંકેત મળી રહ્યા છે.
હાલો, આ કાલ હા,
અને જેમને લેટર લખ્યો હતો એવા કોંગ્રેસના પૂર્વ સાંસદ એવા Virji Thummar અમારી સાથે જોડાયા છે. વિરજીભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે ન્યૂઝરૂમમાં.
Thank you.
Virjibhai, તમે Payal Goti letter કાંડને લઈને એક પત્ર લખ્યો હતો ગૃહ વિભાગને, તેના દ્વારા આજે ગૃહ વિભાગે લેખિતમાં સ્વીકાર્યું છે કે પોલીસની કામગીરી નિષ્ક્રિય હતી અને પાયલ ગોટીને જે રીતના હેરાન કરવામાં આવી, જેલમાં ધકેલવામાં આવી, તેની સામે પોલીસ ઉપર કાયદેસરની કાર્યવાહીના લેખિતમાં ગૃહ વિભાગે જવાબ આપ્યો છે. શું કહેશો
નિર્લિપ્ત રાય જ્યારે અહીંયા તપાસ કરવા આવ્યા ત્યારે એમણે રિપોર્ટ કર્યો છે, રિપોર્ટ અમને મળ્યો નથી, અમે માગીએ છીએ. હાઈકોર્ટને પણ અમારી એપ્લિકેશન આપી છે, એમાં કીધું કે અમને રિપોર્ટ આપતા નથી ત્યાં સુધી અમે જવાબ ફાઇલ કરી શકતા નથી. આજે મને મેં કેન્દ્રના ગૃહ વિભાગ અને રાષ્ટ્રપતિજીને પત્ર લખ્યો હતો, એના અનુસંધાને રાજ્ય સરકારના ગૃહ વિભાગે મને પત્રનો જવાબ આપ્યો છે કે ગંભીર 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 ભયંકર ભૂલ કરી લીધી આ ત્રણ પીએસઆઈ ને તાત્કાલિક અસરથી બદલી નાખ્યા છે અને અમારી પાસે જે રિપોર્ટ આવ્યો છે એ રિપોર્ટમાં એ દોષિત છે, એટલે એમની ખાતાકીય તપાસ કરી અને બધી તપાસ કરવામાં આવશે તેવો મને જવાબ આપ્યો છે.
વિરજીભાઈ? આ ગૃહ વિભાગની કામગીરીથી તમે સંતુષ્ટ છો? કેમ કે આરોપ તો એવા લાગ્યા હતા કે અમરેલીના જેએસપી છે સંજય ખરાદ, તે પણ આમાં તપાસ વ્યવસ્થિત કરી નથી, તેના કારણે આ આવડો મોટો લેટર કાંડમાં આ પાયલ ગોટીને નિર્દોષ હતી તેમ છતાંય તેમની ઉપર આવડી કાર્યવાહી થઈ, પણ પોલીસ અધિકારીઓ જે ત્રણની બદલી થઈ તેની ઉપર જ આ ગૃહ વિભાગે કાર્યવાહી કરવાના સંકેત આપ્યા છે.
મને ગૃહ વિભાગથી જરા પણ સંતોષ નથી. ગૃહ વિભાગ તો આખું સંકળાયેલું છે. અત્યારે ગુજરાતની પરિસ્થિતિ જો ખરાબ થઈ હોય તો ગૃહ વિભાગની નિષ્ક્રિયતાના કારણે ગામડે ગામડે દારૂ વેચાય છે. કડી કાલે વિધાનસભાની ચૂંટણી છે, ત્યાં ત્યાં એક ઉમેદવારે રેડ પાડી અને પોલીસને સાથે રાખીને કેટલો દારૂ પકડ્યો.
વિસાવદરમાં
સરપંચોની ચૂંટણી ચાલે છે, વિસાવદરમાં સરપંચોની ચૂંટણી ચાલે છે, તેમાં પણ આજે કેટલી જગ્યાએ દારૂની મહેફિલો ચાલે છે. કરોડ કરોડ રૂપિયાના સરપંચના ખર્ચા થઈ રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી જે ભ્રષ્ટાચાર કરી રહી છે એને ગૃહ વિભાગને છૂટ આપી છે અને ભ્રષ્ટાચાર કરીને પાર્ટીને ફંડ આપો એવું કહેવામાં આવ્યું છે. અને પાયલ ગોટીનો એટલો જ વાંક હતો, એમના જે માલ એમ એ જેમની સાથે નોકરી કરતા હતા, એ નોકરી કરતા જે વ્યક્તિ હતા એમને પત્ર એમની ઓફિસમાંથી પત્ર ટાઈપ થયો છે, પણ પત્ર લખનાર તો કાનપરિયા જ છે, એ પણ રેકોર્ડ ઉપર આવ્યું છે, છતાં પણ પોલીસ બહાર પાડતી નથી. એ રેકોર્ડ ઉપર આવ્યું પછી કાનપરિયાને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો ઉપાડી ગયા અને એને બહુ માર્યો. માર્યા પછી એમને કે પોલાએ કીધું મેં એ પત્ર નથી લખ્યો, તું ફરિયાદ કર. ફરિયાદ કરી એટલે દસ વાગે દસ વાગે પાયલ ગોટીને, મનીષ વઘાસિયાને અને ચિત્તલના સરપંચને, જસવંતગઢના સરપંચને તાત્કાલિક પકડી લીધા. એને જામીન પણ ન મળ્યા. પાયલ ગોટી ઉપરથી ફરિયાદ પાછી ખેંચવાની વાત કરી એટલે અમે બધી તપાસ માંગી. ઉપવાસ ઉપર બેઠા, બિન રાજકીય રીતે અમે ઉપવાસ ઉપર બેઠા, કોઈ પાર્ટી લેવલે ઉપવાસ ઉપર ન બેઠા. ચાલીસ લાખ રૂપિયાનો હપ્તો કૌશિકભાઈ વેકરિયાને ચૂકવાય છે એવો આક્ષેપ ભાજપે જ કર્યો અને એ મનીષ વઘાસિયાને બહુ માર મારવામાં આવ્યો. એ દિલીપભાઈ પણ સ્વીકાર્યું, કાછડિયાએ પણ સ્વીકાર્યું, રૂપાલાએ પણ સ્વીકાર્યું અને કાનાબારે પણ સ્વીકાર્યું. છતાં પણ ગૃહ વિભાગ હજુ કઈ આ પ્રકારની કામ કાર્યવાહી જે સાચી છે એ કરતા નથી. અને ડીએસપી આ નબળામાં નબળા ડીએસપી અમરેલી જિલ્લાના અત્યાર સુધીમાં ઇતિહાસમાં આવ્યા છે કે જેણે પાયલ ગોટીને સરઘસ કાઢ્યું શહેરમાં અને એની પાછળ ઊભી રાખીને એને પાછળ ઉભા એને પ્રેસ કોન્ફરન્સ કરી, એ તો સદંતર ખોટું છે. કોઈ માણસની આબરૂ લેવા માટેનો આ કારસો કર્યો છે. ત્યારબાદ આ પાયલ ગોટીની ઉપરથી ફરિયાદ પાછી ખેંચવા માટે પોલીસે પાછું એફિડેવિટ પણ કર્યું. આ પ્રકારની પરિસ્થિતિ, કોઈ બેન કોઈને ત્યાં નોકરી કરતી પત્ર ટાઈપ કરે તો કોઈ મોટો ગુનો નથી, છતાં મોટી ગુનેગાર હોય અને એક ભણેલી દીકરી પોતાનો સંબંધ થતો તો સંબંધ ઉપર પણ ત્રાપ મારવાનું કામ જો કરે, પાપ કર્યું હોય તો આ ચૂંટાયેલી પાંખે કર્યું છે. ભાજપ જ એના આક્ષેપ કરે અને પાયલ ગોટીની ઉપર જે પ્રકારની પરિસ્થિતિ એક દીકરી ઉપર કરી એટલે અમે ઉપવાસ ઉપર બેઠા અને અત્યારે હાઈકોર્ટમાં ફરિયાદ દાખલ કરી છે, પરંતુ ગૃહ વિભાગ તરફથી કોઈ સાચી માહિતી હજુ સુધી એમને આપવામાં આવતી નથી.
વિરજીભાઈ, તમે આવડી આજે લેખિતમાં જવાબ આપ્યો ગૃહ વિભાગ એનાથી સંતુષ્ટ નથી, તો તમે શું માંગ કરશો? કોની ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ?
આ આ આ આ મેં જે જે પત્ર લખ્યો હતો કેન્દ્ર સરકારના ગૃહ વિભાગને લખ્યો હતો, એના અનુસંધાને મને જવાબ આપ્યો છે કાર્યવાહી કરવા માટે. તો હવે હાઈકોર્ટ સિવાય અમારી પાસે રહ્યું નથી. ન્યાયકોર્ટમાં અમે બધું વાત કરી છે. હવે ન્યાયકોર્ટ જયારે આદેશ કરશે કે તમે આ વિગતો રજૂ કરો ત્યારે સરકારના ગૃહ ખાતાએ કરવું પડશે અને ત્યારે જ આ બધી આગળની સાચી માહિતી લોકો સુધી પહોંચશે કે એમાં દોષિત કોણ છે. આમાં દોષિત મને લાગે છે ચૂંટાયેલી પાંખ નીકળવાની છે, એટલે દબાવ માટેનો તેનો પ્રયાસ ચાલુ રહ્યો છે.
વીરજીભાઈ, સાથે સાથે તમે જે આ લેટર લખ્યો હતો એમાં જે જવાબ મળ્યો, પણ તમારી શું માંગ છે? કયા અધિકારીઓ ઉપર આમાં કાયદેસરના?
આમાં આ આ ત્રણે ત્રણ પીએસઆઈ, સાયબરના પીએસઆઈ, બીજા એક પીએસઆઈ એને પકડ્યા હતા, ડીએસપી સહિતના આવા પોલીસ અધિકારીઓને ડિસમિસ કરી દેવા જોઈએ. સસ્પેન્ડ એક એનો ઉપાય નથી, એને ડિસમિસ કરીને કાયમી નોકરીમાંથી કાઢી મૂકવા જોઈએ, તો જ એનું જ્ઞાન બીજા પોલીસ અધિકારી ઉપર થઈ શકે.
ખૂબ ખૂબ આભાર વીરજીભાઈ અમારી સાથે જોડાવા બદલ. તો વીરજી ઠુમરે પણ હવે આને લઈને ફરીથી એક ઉપર અધિ ઉપલા અધિકારીઓ ઉપર જે કાર્યવાહીની માંગ છે તેમને ગૃહમાં પત્ર લખ્યો હતો, પણ ગુજરાત સરકાર ઉપર તેમને આક્ષેપો કરતા કહ્યું છે કે અહીંયાથી કોઈ જવાબ ન મળતા તેમને છેક દિલ્હી પત્ર લખવો પડ્યો અને દિલ્હીના પત્રના ભાગરૂપે અહીંયાનું ગૃહ વિભાગ એક્શનમાં આવ્યું છે.
Thank you.
પણ ખરેખરના જે અધિકારીઓ ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, આમાં જે રાજનેતાઓ જોડાયેલા હોય તેમની ઉપર પણ કાર્યવાહી થવી જોઈએ, પણ તેની બદલે તેમને માત્ર સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સસ્પેન્ડ નહીં પણ આ જે પણ આમાં જોડાયેલા અધિકારીઓ હોય તે તમામને ડિસમિસ કરવાની તેમને માંગ કરી છે. હજુ પણ તે હાઈકોર્ટની અંદર આનું પિટિશન ફાઇલ કરશે અને આનો જે પણ કોઈ દોષિત હોય, જે પણ આરોપી હોય તેમની સામે કાર્ય કાયદેસરની કાર્યવાહીની માંગ કરી છે. તમે જોયું હશે કે થોડા દિવસ પહેલા અમરેલીની અંદર જે આ ઘટના બની હતી payal goti letter kand, ત્યારથી કોંગ્રેસ સતત એક માંગ ઉઠાવી રહ્યું હતું. એ માંગ હતી કે ભારતીય જનતા પાર્ટીની આંદરો અંદરની લડાઈ હતી, તેમ છતાંય પોલીસ વિભાગે કોઈ નેતાઓના ઇશારે કામ કર્યું છે, કોઈ નેતાના હાથા બની અને આ પાયલ ગોટીને એક હાથો બનાવીને તેમની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવાની જે ફરજ પાડી હતી, તેમને જેલમાં ધકેલવામાં આવી હતી, તેના નિવેદન લેવામાં આવ્યા હતા, તેમને અડધી રાતે ઘરમાંથી ઉઠાવવામાં આવી હતી.